આજ તો આવો મેળો કોઈ દી નતો કર્યો, એવો મેળો કર્યો છે આજ.
ને કોઈ દી કરાય નહીં.
આવો મેળો કોઈ દી નો કરાયો.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તમે ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના તૈયાર થઈ ગયા, મસ્તના તૈયાર થઈ ગયા, પણ હારે વરસાદ પણ આવી ગયો. જો મેં કીધું ને કે વરસાદ આવશે, વરસાદ આવશે, તો જો વરસાદ આવી ગયો છે અટાણે. અને આજે આઠમ જ છે, પણ આજે અમારે જવાનું છે મેળે. તો મેળે જવાનો વિચાર કરતા ને એ પેલા તો વરસાદ આવી ગયો. લ્યો કેવું કહેવાય ને. અમારા પૂજાબેન પણ તૈયાર થતા હતા ને હારે હવે વરસાદ આવ્યો એટલે પાણી ભરવા માંડ્યા. કેમ પૂજાબેન, પાણી ભરવા? આમ જોઈએ પાણી ભરે, આમ જો નાની એવી છત્રી લઈને, નાની એવી છત્રી લઈને પાણી ભરે છે. હવે અટાણે છે ને વરસાદ હવે ચાલુ થઈ ગયો છે. હવે આ વરસાદ કયા બેન રહી કેના ખબર ને. હારે અમારે છે ને જવાનું છે મેળે. હવે વરસાદ બંધ રહી ને પછી જાય. તો હાલો બધા વિડીયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, મીઠી મીઠી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમને તો મજા આવી છે ને લે વરસાદ આવ્યો એટલે? હે
જય માતાજીના રામ રામ ફેમિલી. તો નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ કપડાં બદલાવીને ચેવડા નાસ્તો કરવા બેસી જતી ને બહાર મેઘરાજા જમાવટ જલસા કરે છે.
હમ હમ હા
મજા આવી ગઈ, જવાનું થતું નથી હવે.
હા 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 હા.
ખાઈ પીને સુઈ જવાનું છે.
લે એને મજા આવી, પણ મેન તૈયાર થયા ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. હા હા વાહ, એમ થોડું હોય તો વરસાદ બંધ રહી તોય જવાનું જ છે.
જેવું જોતું એવું જડી ગયું.
હો હા, કાંઈ નહીં તો હા સુધી મેળો ચાલુ હોય જવાનું જ છે.
તો હાંજ પડી જાય. આજ વરસાદ આખો દી આખી રાત ચાલુ રહે.
કાંઈ નહીં હો, કાંઈ નહીં, કાંઈ નહીં હો. તો ફેમિલી છે ને વરસાદ બંધ થઈ જાય ને પછી મેળે જાવું, જાવું તો ખરું જ છે. આમ જો કેવો ધમ ધોકારનો વરસાદ ચાલુ છે, બોલો.
નીમ બંધ
આપણે મેન જવાનો કાંઈક મોકો ગોતો હોય ને ત્યાં વરસાદ આવી ગયો.
ઘણા સમય પછી આ આવવા દે.
હા
આવો વરસાદ રાજા આવો. આજના આખી રાત વેર્યા કરો.
વરસાદ હોય તો લઈ ન જવા પડે ને, એટલે કાંઈ નહીં ફેમિલી છે ને આપણે વરસાદ આગળ બંધ રહે ને એટલે મારે જવાનું છે. તમને મજા આવવાની છે. ઈ મેળો છે ને એટલે અલગ જ છે, એટલે મજા આવશે તમને, બહુ મોજ કરવાની છે, એટલે તમને આનંદ આવશે. એટલે વિડીયોમાં સેટ ઠેઠ લગી છે ને બન્યા રહેજો. આજ આપણે મેળે જવાનું છે એ પાક્કું છે. મજા આવે વરસાદમાં નાવાની?
જય માતાજી, રામ રામ બધાને.
હા, આમ જો પાણી ભરાઈ ગયું અહીંયા, જો એટલો વરસાદ આવ્યો. હવે તમારે મેળા નહીં આવવાનું, બલ્લાથી આવવાનું. મેળા કેમ જવું? હે જાવું કે ને જાવું?
હા, આમ જો બેન વરસાદમાં પલ્લે છે ને વરસાદ કઈ હજી બંધ રહેતો નથી. કેટલો કઈ એનો વરસાદ વરસે એ વરસે, હજી બંધ રહેતો નથી. બોલો હવે હટ વરસાદ ને કઈ ઘડીક બંધ રહી જાવ નહીં તો કાંઈક અમને મેળે લઈ જાય. સંદીપ ફાઇનલી ફેમિલી વરસાદ રહી ગયા છે ને અટાણા કેટલા વાગ્યા છે તમને કહું, 5 વાગી જશે. તો અટાણ સુધી વરસાદ વરસ્યો. આમ જો પાણી કેટલું જાય ને હું ને પૂજા બેન હવે ફટાફટ હવે જઈએ છીએ મેળે. મેળે તો ખાલી બાનો છે, પણ બીજો એક પ્લાન છે એ તમને છે ને ના જઈને કે, તો ફટાફટ હવે જઈએ મેળે. ફાઇનલી ફેમિલી પોગી ગયા છીએ અમે ભૂતનાથ મેળામાં. આમ જો અટાણે ટ્રાફિક કેટલી છે ને પબ્લિક અટાણે જ જાય હો. અટાણ સુધી છે ને વરસાદ ચાલુ હતો તે અટાણ સુધી બધા ઘેર હતા ને હવે અટાણના જ બધા હાલી હાલીને મેળે જાય. અમે અટાણે પોગી ગયા 5 વાગ્યા. આમ તો જો ગાડીના થપ્પા. કેમ સંદીપ?
તો ગાડીનું પાર્કિંગ અમે આખું કર્યું, હવે હાલ્યા રહી એટલે વરસાદ થઈ ગયો છે, મજા આવે.
હા હમ
હવે જાય મેળો કરવા.
હમ
હું લઈ ગયો જોઈ છે ના જઈને હવે
હા, આ મેળો છે ને હાથ સુધી હોય એટલે કાંઈ ટેન્શન નથી. અટાણનો જ વધારે ભરાય એમ. અમારા પૂજાબેન વિચાર કરતા કરતા જાય હવે મેળામાં હું લે. હે પૂજાબેન, શું લેવાનું છે મેળામાંથી?
ઢીંગલો લઈ જાઓ, ઢીંગો
ઢીંગો લઈ દો, ઢીંગો. પાણી ભરાઈ જાય મેળામાં. કા સંદીપ?
મેળામાં મેદાન ભરાઈ ગયું પાણીનું. વાહ બાપા,
અરે આવો મેળા.
વાહ વાહ,
હે સંદીપ તો છે ને પાણી ચડાવી લીધો. બોલો મેળામાં પાણી ભરાઈ ગયું. સંદીપ આવા મેળા કોઈ દીજા વરસાદ ચાલુમાં?
આવો વરસાદ હું તો પાણી હેઠળ પાણી પીર્યું હતું.
આમ તો જો, હા, આ જો બધે વેસે ઠેક ઠેકાણે. આમ પબ્લિક કેટલી છે કા સંદીપ?
હાલો હવે જઈએ આમ અંદર મેળામાં
મેળામાં આવીએ એટલે સબસ્ક્રાઈબર તો મળી જ જાય. પણ હવે છે ને પેલા જવાનું છે અમારે દર્શન કરવા માટે ભૂતનાથ મહાદેવના.
ભૂતનાથ મહાદેવના.
આ છે ને દર્શન કરવામાં બહુ ટ્રાફિક છે કા સંદીપ?
ટ્રાફિક તો હોય છે ને, આજ તો મેળો હોય એટલે ટ્રાફિક જ હોય ને. હાલો હવે જઈ મેળામાં પ્રવેશ કરીએ.
આમ તો જો પબ્લિક પબ્લિક દેખાય. તો ફટાફટ હવે મેળો ફરવા જાય. ઓડે ને આમ જતો ઓલો ઢ ઢ ઢ ઢ ઢ એનો ધવાડિયું હોય ગયું.
આ ગારામાં પણ માણસોને હાલવું જ મુશ્કેલ હોય, અંદર ખાલી
હાચી વાત છે. પૂજાબેન તમારે બેહવું નહીં? એને નથી બેહવું, કે અહીં ગારો છે કે
બેહવું પટોડીમાં. ઓય આ બેહવું આમાં પોતે તાર બેહવું બટા, બેહવું પોતે
આપણે નથી બેહવું હો. આમાં નહીં, આમાં નહીં.
બેહી જાય મજા આવશે. બેહવું તારે કે જો કેવું ફરે જો બહાર ઉભા પાટો માર લઈ કોઈને. હે પોતે આગે ને કોઈ પાટો માર લે હિસકા ખાતા ખાતા.
કે ઊભા ઊભા મને સકર ચડે. આ મેળામાં છે ને બહુ દાંત કાઢ્યા. આવો મેળો છે ને કોઈ દી નથી કર્યો ને કોઈ દી કરાય નહીં આવો મેળો. કેમ કે છે ને એકલો ગારો છે ને પાણી છે. પછી ફટાફટ છે ને અમે નીકળી ગયા મેળામાંથી બહાર. હવે જવાનું છે આપણે Mahuva માં. જે મેન કામ બાકી હતું ને જો તો વરસાદ પણ ચાલુ થઈ જશે ને, વરસાદ ચાલુ થઈ ગયો. મેન કામનું કહેતી ને હું મેન કામ છે તમને કહું, Mahuva માં આવી જા મેન કામ માટે ને સંદીપનું કામ હતું. કેમ કે સંદીપ કેટલા દિવસથી છે ને ઘામાં નતા આવ્યા, આજ લઈ લીધા ફાઇનલી ઘામાં. કેમ સંદીપ?
તો આજ મેળામાં તો કઈ જામ્યું નહીં, તો હવે આવી ગયા છે પ્રોગ્રામ કરવા ફૂલે ફૂલ. તો
કાંઈ નહીં હો, મેં તો છે ને ઘરેથી જ પ્લાન બનાવ્યો હતો. આજ સંદીપનો વારો લેવાનો છે નાસ્તા પાણીમાં એમ. તો અટાણે છે ને નાસ્તો કરવા આવ્યા. કેમ સંદીપ?
એ બે વસ્તુ, એક વસ્તુ આવે છે.
તો અટાણે મગાવી છે મસ્ત મજાની Pav bhaji. જો લીંબુ, કાંદા, પાવ ભાજી.
પૂજાબેન છે ખબર છે કે પૂજાબેન છે ખબર છે કે?
હા, અહીંયા છે ને. હું તો કાંઈ જા. કેમ પૂજાબેન, હું Pav bhaji ભાવે કે Manchurian? બે ભાવે.
તો દયાનો ફેવરેટ આવી ગયો હવે.
ફાઇનલી આવી ગયું છે Manchurian. Manchurian ખાવાનું છે. પૂરી તારું ખાવાનું છે Manchurian? બે, એને બે ખાવું છે. તો કોના કોના Manchurian ભાવે ને Pav bhaji ભાવે કમેન્ટ કરીને કહેજો. અમારે તો Manchurian છે ફેવરેટ. તો ફટાફટ એટલે પણ ચિંતા શું કરે, જેટલો નાસ્તો કરવો હોય કે તમે તારે સંદીપનું બિલ ખાલી કરવાનું છે.
એંગલ પર રાખવું છે. આવો ઈ ક્યાં ના પાડી આપણે,
તો પછી તો ફટાફટ હવે નાસ્તો કરવા મળી. આજે પૂજાબેન Manchurian ખાવા મળે, હું Pav bhaji ખાઉં. ઓકે,
તેને જે ભાવે એ ખાવા મળો.
પેલા છે ને આ લીંબુ લેવાનું, હું તમને શીખવાડું પેલા કેમ Manchurian Pav bhaji ખાવાની.
મને
પેલા છે ને લીંબુ લેવાનું, પછી આમાં નાખી દેવાનું, પછી એક લેવાનો પાવ, પછી પાવથી આમ ખાઈ લેવાનું. નાસ્તા પાણી કરી લીધા ને હવે અહીંથી અમારે જવાનું છે ડાયરેક્ટ ઘરે. સંદીપ શું કેતા? હા,
આ વરસાદનું કઈ ને કઈ આમ તો વરસાદ જામ્યો ફૂલ.
આવજો. હવે છે ને ઋષિકેશ ગયા ને તો ઈવડા લોકો ભેળા થઈ ગયા છે. કેમ સારું છે ને? એવી રીતે છે. તો હવે છે ને ફટાફટ હવે અહીંથી છે ને ડાયરેક્ટ જવાનું છે અમારે ઘરે. ફાઇનલી ફેમિલી ઘરે વહી આવ્યા છે. અટાણા કેટલા વાગ્યા તમને કહું, 8 વાગી જશે. કેમ સંદીપ પૂછ્યું?
પડત હમણાં ભીનું થયું હતું.
અહીં છે ને કેમ કે પાણી વાળું થાય ને લાદી, એટલે છે ને પડાય ધ્યાન રાખજો, નકર જાઓ માથા ભરીએ
તો આજ ફેમિલી ગારો ગારો છાસી હાવ મેળામાં. આજ તો આવો મેળો કોઈ જ નતો કર્યો, એવો મેળો કર્યો છે આજ.
ને કોઈ દી કરાય નહીં, કોઈ દી ન કરાય.
આવો મેળો કોઈ જ ન કરાયો.
સાચી વાત ને.
ચપ્પલ જા મૂકીને ના પાણીના પીસકારા થાય, સીધો ચપ્પલ ખૂટી જ જાય.
પછી છે ને કઈ આખો મેળો કઈ કર્યો નતો, આમ ડાયરેક્ટ આટો મારીને પછી બહાર નીકળી ગયા હતા.
આટો મેરેજ એવું બહુ હતું જ નહીં કે ક્યાં પણ એકલો ગારો પીસકારા ઉડતા અને એકલો કાંઈ હાવ.
પણ વરસાદ કેટલો થઈ ગયો અમારા અહીંયા ગામમાં છે ને, ઘણા ઠેકાણા છે ને પાણીના હમથળ ભરાઈ ગયા છે, હેરીઓમાં પાણી ભરાઈ જાય કાં સંદીપ?
નજ્જુ આવી ગયું, આપણા નેરે પાણી આવી ગયું, બુટિયામાં આવી ગયું.
નદીયું આવી ગયું. કેમ કે 3-4 કલાક એક ધારો વરસાદ વર્યો ને એટલે કેમ છે ને, પણ આમ મજા આવી ગઈ, મજા આવી ગઈ કે?
મજા તો આવી ગઈ, હવે થોડી થોડી ભૂખ ખાઈ લઈ.
હા, હજી ખાવું?
થોડું થોડું વાળું તો કરવું પડશે ને, વાળું બાકી છે.
હજી એનું વાળું બાકી છે, તો હવે એને વાળું કરવાનું છે. તો ફટાફટ હવે છે ને વાળું કરી લઈએ. અને બધાને એમ થતું કે નાસ્તો કરીને આવ્યા તો વાળું પાણી કેમ કરવું જોઈએ, પણ સંદીપને છે ને શાક રોટલો તો ખાવો જ પડે. તો ફટાફટ હવે છે ને વાળું પાણી કરી લઈએ. બસ હવે આપણે આજનો વિડીયો એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારા વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળીશું એક નવા Vlog સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.